કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂર વાંચો. છેલ્લા ઘણા દિવસોથી ભારતમાં ગરમી પડી રહી છે. તાપમાન પણ 42 ડિગ્રીથી ઉપર જઈ ચૂક્યા છે. હવામાન વિભાગે ભારે ગરમી પડવાની ચેતવણી આપી છે. હકીકતમાં, જ્યારે ગરમી ચરમસીમા પર હોય છે તો લૂ લાગવાનું જોખમ વધી જાય છે. લૂથી તમારા સ્વાસ્થ્ય પર ઘણા પ્રકારના નુકસાન થઈ શકે છે. આમાં ચક્કર આવવા, અતિશય તાવ, પાણીની કમી થવી સામાન્ય વાત છે. લૂથી તમારા શરીરનું તાપમાન અચાનક વધી જાય છે. જો આની સમયસર સારવાર ન કરવામાં આવે તો સમસ્યા ઘણી વધી શકે છે. આની માટે જરૂરી છે કે હીટ સ્ટ્રોકના લક્ષણોને ઓળખવા જરૂરી છે, જેથી સમયસર સારવાર કરી શકાય. આ સિવાય અમુક સાવધાની રાખવી પણ જરૂરી છે. શું છે હીટ સ્ટ્રોક? હીટ સ્ટ્રોક એક મેડિકલ કન્ડિશન હોય છે જ્યારે તમારા શરીરનું તાપમાન અચાનકથી 104 ડિગ્રી કે તેનાથી વધારે થઈ જાય છે. આવું થવા પર તમારે તરત સારવાર કરાવવાની જરૂર હોય છે, નહીતર સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. અમુક કિસ્સામાં તો વ્યક્તિનું મોત પણ થઈ જાય છે. હીટ સ્ટ્રોકના લક્ષણો: માથું દુખવું, પગની પિંડીઓમાં દુખાવો થવો, શરીરનું તાપમાન વધી જવું, ખૂબ તરસ લાગવી, શરીરમાંથી પાણી ઓછું થઈ જવું, વધુ તાવ આવવો, ગરમ અને સૂકી ત્વચા, ધબકારા વધવા, ઉલટી થવી, ઉબકા આવવા, ચક્કર આવવા, આંખે અંધારા આવવા, બેભાન થઈ જવું, સૂઝબૂઝ ગુમાવી દેવી, અતિગંભીર કિસ્સામાં ખેંચ આવવી. હીટ સ્ટ્રોકના કારણો: તાપમાન વધવું, શરીરમાં પાણીની કમી થવી, ગરમીમાં અતિશય શારીરિક કસરત કરવી, ગરમીમાં યોગ્ય કપડાં ન પહેરવા, ઇમ્યુનિટી કમજોર થવી. બચવા માટે શું કરવું? લૂથી બચવા માટે તમારે આખા દિવસમાં ઓછામાં ઓછું 5 લીટર પાણી પીવું. ભૂલથી પણ આલ્કોહોલ ન લેવો. આ તમારા શરીરનું તાપમાન વધારી શકે છે. નારિયેળ પાણી, લીંબુ પાણી જેવા કુલિંગ ડ્રિંક્સનું જરૂરી સેવન કરવું. મોસમી ફળો ખાવા. ટાઈટ અને ઘટ્યા રંગના કપડાં ન પહેરવા. તડકામાં સનસ્ક્રીન લગાવવી અને છત્રીનો ઉપયોગ કરવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.